ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ અંગે સુરેન્દ્રનગર એસપી પ્રેમસુખ ડેલુનું નિવેદન જો વાત કરીએ તો સુરેન્દ્રનગર એસપી પ્રેમસુખ ડેલુએ સમગ્ર વિગતો આપતા જણાવ્યું હતું કે ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ થઈ ગયો છે અને હવે એક બે દિવસમાં તેનો રિપોર્ટ તૈયાર કરીને હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવશે ત્યારે પ્રોટોકોલ આધારિત ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ કરવામાં આવ્યો છે ત્યારે ગણેશ ગોંડલના નાર્કો ટેસ્ટ માટે આઠ ડિસેમ્બરથી તેર ડિસેમ્બર સુધીનો સમય આપવામાં આવ્યો હતો ત્યારે ગાંધીનગર એફમાં ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ પૂર્ણ કરવામાં આવ્યો છે ત્યારે એફએસએલ દ્વારા રિપોર્ટ જ્યારે આપવામાં આવશે તે બાદ આગળ ની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે ત્યારે વધુમાં તેમણે શું કહ્યું આવો સાંભળીએ આજે જે ગણેશ કોંડલ છે આનો નારકોનો ટેસ્ટ હતો અને નારકોનો જે ટેસ્ટ છે આની આખી પ્રક્રિયા આઠ તારીખથી તેર તારીખ સુધીનો જે ટાઈમ હતો અને આખી જે આખી જે પ્રોસિઝર છે આખી પ્રોસીજર કમ્પ્લીટ થઈને અને આજે આનો નારકો ટેસ્ટ થઈ ગયો છે હવે એક બે દિવસમાં આની આખી જે રિપોર્ટ તૈયાર થઈ જશે અને આ રિપોર્ટ જે તૈયાર થશે આ માનનનીય હાઈકોર્ટ જે ગુજરાત હાઈકોર્ટ છે આના અંદર મૂકવામાં આવશે

પછી આનો જે કન્ક્લુઝન છે ઓ આપવાના હોય છે અને આ કન્ક્લુઝન આધારિત અમે લોકો હાઈકોર્ટમાં રિપોર્ટ કરીએ અત્યારે અમે આની જે અમને રિપોર્ટ મળશે આ રિપોર્ટ આધારિત હું આગળની જે વસ્તુ છે એ જોઈશ અમે કોઈ પણ જગ્યા હાજર નથી અને અમે અમારું કામ હોય છે આરોપીને લઈને આવવાનું અને આનો જે આયો હોય છે એ આઈયો નું કામ જેલ ના જે ઓફિસર હોય છે અને જે આને જરૂરિયાત હોય આ વસ્તુ આપીને અને પછી આનો જે પર્સનલ અલગથી રૂમ હોય છે આના એડવોકેટ હોય છે સાથે એડવોકેટ અને બધા આને ભેગા ઉભા રહે હોય છે અને અમે પોલીસ ઓફિસર ક્યારેય પણ અમે આને પાસે નથી ઉભા રહેતા આરોપી લઈને અમને આવવું પડે ને

એ બધી વસ્તુ હાઈકોર્ટ મે મુકવા માંગે છે. હા, વીડિયોગ્રાફી પણ હાઈકોર્ટ પર સબમિટ છે. હા, તમામ વસ્તુ જે હાઈકોર્ટ માં છે, તમામ વસ્તુ હાઈકોર્ટ માં છે. જે અમુક વીડિયોગ્રાફી મિસિંગ છે. એટલે ઘટના સીસીટીવી છે. ત્યાં મતલબ જતાં ઉતર સીસીટીવી છે. તો એ સીસીટીવી આપણે કલેક્ટ કર્યા છે. કોર્ટ